વિપક્ષના નેતાના આક્ષેપ વચ્ચે કાર્યવાહી. ગોમતીપુર વિસ્તારમાં રિડીપી અમલીકરણમાં ચાર તોડા કબ્રસ્તાનના બાંધકામો તોડવાની કામગીરી શરૂ. બીઝેડ કૌભાંડમાં સાત આરોપી સામે બાવીસ હજાર પેજની ચાર્જશીટ. મુખ્ય આરોપી ભૂપેન્દ્ર ઝાલા સામે પુરવણી ચાર્જશીટ થશે. પંદર આરોપીની ધરપકડ બાકી. પૈસાની લેતી દેતી બાબતે મિત્રોએ જ મિત્રનું કાસળ કાઢ્યું. ડભોઈના પુડા ગામના યુવકની હત્યાનો ભેદ ઉકેલાયો. ગણતરીના કલાકોમાં બંને આરોપીની ધરપકડ. સિંગતેલના ડબ્બામાં દારૂની હેરાફેરી. રાજસ્થાનથી દારૂ મંગાવી મોંઘીદાટ બ્રાન્ડની ખાલી બોટલમાં ભરતો, એસેન્સ અને કલર મિક્સ કરી વેચતો. સગા ભાણેજે મામાને બે પોઈન્ટ સિત્તેર કરોડનો ચૂનો લગાવ્યો. કેનેડાના વિઝા અપાવવાના બહાને ટુકડે ટુકડે કરોડો પડાવ્યા. પૈસા વસૂલ કરવા લખાવેલું મકાન પણ ન આપ્યું. ત્રણ સામે ફરિયાદ. સગીરાના અપહરણ કેસનો આરોપી ઝડપાયો. જેસર બસ સ્ટેશન પાસે ઊભો હતો ને પોલીસે ઉઠાવી લીધો.